અત્યારે છે ને મારી સાથે એક તરફ છે જે અમેરિકાની સ્કૂલમાં ભણે છે અને એક તરફ આપણી અમદાવાદની ગુજરાતની સ્કૂલમાં ભણે છે. નામ પૂછીએ આપણે. તારી સ્કૂલનું નામ?
નવરંગ.
નવરંગવાળા કેટલા? અચ્છા, અને બીજી સ્કૂલ?
અમૃતા વિદ્યાલય.
અચ્છા, એ કેટલા? અને આ?
સોમલલિત સ્કૂલ.
સોમલલિત સ્કૂલ. અને તમારી સ્કૂલનું નામ શું?
Warwick High School.
હે?
Warwick High School.
Warwick એટલે વોર થાય ત્યાં?
ના.
અચ્છા, અને તમારું?
Heritage High School.
ઓ, હેરિટેજ, એ તો અમારું અમદાવાદ પણ છે. અચ્છા, મને એવું કહો કે અહીંયા અમારી સ્કૂલમાં તો શું લેસન કરીને ન જાઓ તો ટીચર કેવા ઢીબેડે. You have ઢીબેડે in America? ઢીબેડે?
What's ઢીબેરે?
You don't know ઢીબેડે?
No.
આને જરા સમજાવો બેટા, ઢીબેડે એટલે શું?
જોશ જોશથી મારે અને ફૂટપટ્ટીઓ હાથમાં જ પડે.
પડે? કેવું મારે?
ખેંચી ખેંચીને જિંદગીમાં જોયું ના હોય એવો સ્વર્ગ મળી જાય.
મારે ને સ્કૂલમાં કેવું પનિશમેન્ટ?
જબ્બર મારા, અંગૂઠા પકડાવે.
એમ ને? આ તમારામાં અંગૂઠા પકડાવે?
ના, એ ઇલીગલ કહેવાય અહીંયા ત્યાં તો.
અચ્છા, તો ત્યાંની પનિશમેન્ટ શું હોય?
તમને પાસ આપી દે અને તમને આફ્ટર સ્કૂલ એક કલાક બેસાડી દે, but that's about it. પણ મારે બારે નહીં.
ઓકે, પાસ આપે એટલે શું, નવરાત્રીના પાસ આપે?
ના આવે.
તો
જસ્ટ એમને એમ ત્રણ પાસ આપે અને પછી તમને સ્કૂલ પછી તમને ડિટેન્શન મળે.
ડિટેન્શન મળે?
ડિટેઇન કરે તમને ક્લાસમાં.
હે?
ડિટેઇન કરે ક્લાસમાં.
ડિટેન કરે આપણને અહીંયા અમદાવાદની સ્કૂલમાં ડિટેન કરે?
ના.
ના કરે? શું કરે અમદાવાદની સ્કૂલમાં તો?
અમદાવાદમાં તો મારે વધારે ને વધારે અંગૂઠા પકડાવવાના.
અચ્છા, એટલે આપણે શું બહાના કાઢીએ? સ્કૂલે ના જવું હોય તો શું બહાના કાઢીએ?
અહીંયા તો બહાના કાઢીએ ને તો મમ્મી પપ્પા તો આલે કાન પટ્ટાની.
ઓ, કાન પટ્ટાની હાલત તમારા મમ્મી પપ્પા હાલત છે કાન પટ્ટાની?
ના.
What is કાન પટ્ટાની આલવી? અમેરિકાવાળાને પૂછીએ, કાન પટ્ટાની આલવી એટલે શું? બોલો.
નથી ખબર.
ના ના, કંઈક શું લાગે તમને કાન પટ્ટાની એટલે?
Belt behind your ears.
Belt behind your ears, કાનને પટ્ટો બાંધવાનો એવું કે. What is કાન પટ્ટા? અચ્છા, તમારા મમ્મી પપ્પા તમારે ઘરમાં મારે?
ના, ના મારી શકે.
કેમ?
કારણ કે ઓને તો અમે પોલીસને બોલાવીએ ને.
મમ્મી પપ્પા મારે, તમે પોલીસને બોલાવો?
હા, બોલાવીએ, સીપીએસને બોલાવીએ પછી.
અચ્છા, એવું થાય એટલે ત્યાં અલાઉડ નથી?
હા, ના, નથી.
બોલો, મમ્મી પપ્પાને મારે ને તો ત્યાં અમેરિકામાં તો પોલીસને બોલાવે, તો તમારે મમ્મી પપ્પા મારે ડીબેણે?
બહુ જ.
હે, બહુ જ મારે?
બહુ જ મારે.
તમને લાગે છે કે અમેરિકા જેવું આપણે ત્યાં હોવું જોઈએ?
હોવું જોવે.
હે,
ના મારે તે સારું ને.
હોવું જ જોઈએ ને, મમ્મી પપ્પા મારે નહીં એટલે. અચ્છા, તમારે સ્કૂલમાં મોબાઈલ લઈ જવો અલાઉડ છે?
હા, બિલકુલ. ત્યાં તો અમે ફેસ ટાઈમ પણ કરી શકીએ કરવું હોય તો.
એના સ્કૂલમાં. એના સ્કૂલમાં, મારા સ્કૂલમાં અલાઉડ નથી.
તારી સ્કૂલમાં અલાઉડ છે? મોબાઈલ અલાઉડ નથી?
ના.
આપણે મોબાઈલ લઈ જવા દે?
કોઈ લઈ ના તો લઈ જવા દે, પણ અગર કોઈ લઈ જાય તો એની જોડે 5,000 રૂપિયા લે અને ધીબેડા અને મોબાઈલ લઈ લે અલગ.
અમારે તો જો હરી ફરીને ઢીબેડવાનું આવી જ જાય છે સ્કૂલોમાં. તમારે આમની સ્કૂલમાં અમેરિકામાં લાગે તમને કે અમેરિકન સ્કૂલમાં આપણે ભણવા જઈએ
ના ભાઈ ના, ના જવાતું હશે કઈ એમ કઈ?
કે નથી જવું ભણવા માટે? અને તમારે અહીંયા ભણવું છે અમારે અમદાવાદની સ્કૂલોમાં?
ના ભાઈ ના.
બિલકુલ નહીં, કારણ કે ટીચર અમને મારે તો અમે બીજી આપીએ.
ત્યાં ટીચરને મારવું અલાઉડ છે?
ત્યાં એ લોકો મારે તો હા, અલાઉડ છે, પણ એ
યા.
અલગ જ સ્કૂલનું કલ્ચર છે ભાઈ.
લોકો નથી.
આપણે આપણી સ્કૂલમાં ખુશ, એ લોકો એમની સ્કૂલમાં ખુશ. Thank you so much, thank you.